ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકમત બે હજાર ચોવીસને લઈને અગત્યના સમાચાર. ભાજપ નેતા Pradipsinh Vaghelaનો એક ખુલ્લો પત્ર. આ પત્રમાં તેમણે સમર્થન જાહેર કર્યું. રૂપાલા ક્ષત્રિય વિવાદ બાદ Pradipsinh Vaghelaનો પત્ર. પત્રમાં અનેક વાતોનો તેમના દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજા રજવાડાએ આ દેશ માટે અમૂલ્ય યોગદાન આપ્યું છે, પ્રદીપસિંહ કહી રહ્યા છે. આ તેમણે કહ્યું કે રાજા રજવાડાએ દેશને અખંડિત રાખવા માટે ઘણા પ્રયાસો કર્યા છે. ક્ષત્રિય સમાજ કોઈ વાદ વિવાદમાં માનતો નથી. ક્ષત્રિય સમાજ જો માને છે તો એ માત્ર રાષ્ટ્રવાદમાં માને છે. પત્રમાં પ્રદીપસિંહે ક્ષમા વિરસ્ય ભૂષણમનો પણ ઉલ્લેખ કર્યો છે. વડાપ્રધાન મોદીને સમર્થન કરી દેશને વિશ્વગુરુ બનાવીએ, પ્રદીપસિંહ કહી રહ્યા છે. ભાજપ નેતા Pradipsinh Vaghelaનો પત્ર અને પત્રમાં તેમના દ્વારા અનેક વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલ ગુજરાતમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે, પરિસ્થિતિને લઈને વિનમ્રતાપૂર્વક તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. તેમણે લખ્યું છે કે ક્ષત્રિય સમાજ હંમેશા શૌર્ય, ત્યાગ અને બલિદાનની ભાવના માટે ઇતિહાસમાં અમર સ્થાન ધરાવે છે અને જ્યારે પણ દેશ માટે કોઈ પણ આફત આવી છે ત્યારે ભારત માતાને અખંડિત રાખવા માટે મા ભૌમની રક્ષા કાજે સર્વોચ્ચ બલિદાન પણ આ સમાજ દ્વારા આપવામાં આવ્યા છે. એટલે સમાજે શું કર્યું છે, આપણે કોના સંતાનો છીએ, આપણે કોના, આપણા પૂર્વજો કોણ હતા, આપણે કયા ભવ્ય પરંપરાના વારસદાર છીએ, ઇતિહાસ સાક્ષી છે કે દેશને જોડવા માટે, દેશની એકતાને અખંડિત રાખવા માટે આપણા પૂર્વજોએ ધૂમધૂમ સાહેબથી છલકાતા રજવાડાને ભારત માતાને ચરણે અર્પણ કરી આ ભવ્ય ભારતના નિર્માણમાં તેમના દ્વારા અમૂલ્ય યોગદાન આપવામાં આવ્યું છે. એટલે સાથે તેમણે એ પણ અહીંયા પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે ક્ષત્રિય સમાજ કોઈ વાદ કે વિવાદમાં ક્યારેય માનતો જ નથી. આ સમાજ જે માને છે એ માત્ર એક જ વસ્તુમાં, રાષ્ટ્રવાદમાં માને છે અને એક જ મંત્ર છે, એ રાષ્ટ્ર પ્રથમનો હંમેશા મંત્ર છે. તેમના દ્વારા આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સાથે લખ્યું કે આપણી પરંપરા એ છે કે દેશ માટે ક્ષત્રિયો લડશે, એના માટે માથાઓ આપી દેશે. એટલે દેશ માટે તેમના દ્વારા શું આપવામાં આવે છે, શું નહીં, તે તેમના દ્વારા લખવામાં આવ્યું. અને અહીંયા પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી ભારતનું સાંસ્કૃતિક પુનઃજાગરણ કરી રહ્યા છે ત્યારે સનાતન ધર્મની વિચારધારાને મજબૂત બનાવવી, આ આ પેરેગ્રાફમાં તેમના દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજ તરીકે આપણી એક પવિત્ર ફરજ છે કે આપણે તેમની પડખે ઊભા રહીએ અને સંસ્કૃતિના જતન માટે પૂર્વજોએ જે પ્રાણ આપ્યા છે એ સાંસ્કૃતિક રક્ષાવાદની વિચારધારા માટે સતત કાર્યરત એવા માન્ય નરેન્દ્રભાઈ મોદીની સાથે રહેવું એ આપણી ફરજ છે, તેવો તેમના દ્વારા આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને પત્રનો બીજો ભાગ કે જેમાં પણ અનેક મહત્વની વાતો લખવામાં આવી છે. આ તેમણે લખ્યું છે કે આપણા પૂર્વજ રઘુકુળ ભૂષણ ભગવાન રામલલ્લાના મંદિર માટે પાંચસો વર્ષથી જે લડત આપતા હતા, આખરે સ્વપ્ન સાકાર થયું છે, દિવ્ય ભવ્ય મંદિર બન્યું છે, એ વાત અહીંયા ઉલ્લેખ કર્યો છે. અને સાથે તેમણે એ પણ લખ્યું છે કે કેસરી ભગવો જે રંગ છે એ ભગવા રંગને લઈને કહ્યું છે કે આ બલિદાનનું પ્રતીક છે. સૌપ્રથમ આપણા સૌના હૃદયમાં પણ ભગવો રંગ બિરાજમાન છે. ક્ષત્રિય સમાજ નાની મોટી ભૂલોને ભૂલી અને કેસરી રંગની રક્ષા માટે પોતાના વિસ્તારમાંથી કમળને ચૂંટી અને આ દેશનું ઋણ અદા કરે એ પત્રમાં અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. માનનીય નરેન્દ્ર મોદીનું સમર્થન કરી આ દેશને વિશ્વગુરુ બનાવવા માટે આગળ વધીએ, આ પત્ર લખવામાં આવ્યો છે પ્રદીપસિંહ વાઘેલા દ્વારા. એટલે કે સૌપ્રથમ પત્રની શરૂઆતમાં તેમના દ્વારા ક્ષત્રિય સમાજ માટે, ક્ષત્રિય સમાજ દ્વારા શું કરવામાં આવ્યું છે, દેશ માટે તેમણે લીલા માથાઓ વહોરી દીધા છે, દેશને એકતા અખંડિત રાખવા માટે કેટલી મહેનત કરવામાં આવી છે, કેટલા તેમના દ્વારા બલિદાન આપવામાં આવ્યા છે, તમામ વાતોનો ઉલ્લેખ કર્યો. આ સાથે તેમણે એ પણ જણાવ્યું કે પાંચસો વર્ષથી જે રામ મંદિરની રાહ જોઈ રહ્યા હતા એ રામ મંદિરનું સ્વપ્ન સાકાર થયું છે, દિવ્ય ભવ્ય રામ મંદિર બની ગયું છે. એટલે તમામ વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો. સાથે એમણે અંતમાં એ પણ લખ્યું છે કે બલિદાનનું પ્રતીક આપણો દેશ છે, ત્યારે આ સમગ્ર વાદ વિવાદને ભૂલી અને વાદ વિવાદને ભૂલી આપણા દેશ માટે કમળને ચૂંટી અને ફરી એકવાર આપણું પ્રતિનિધિત્વ, દેશ માટેનું ઋણ અદા કરીએ. એટલે ક્યાંક સમર્થનમાં પ્રદીપસિંહ વાઘેલા આવ્યા છે એવું અહીંયા આ પત્ર પરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને આ દેશને વિશ્વગુરુ હજુ બનાવવાનો છે, હજુ ઘણા એવા બધા પગથિયાઓ ચડવાના બાકી છે કે જે પગથિયાઓ ચડીશું અને દેશને વિશ્વગુરુ બનાવવાની જે હોડ છે એમાં આગળ વધીશું સતત. એટલે કે ક્ષત્રિય સમાજ દ્વારા જે ઋણ અદા કરવામાં આવ્યું છે, ક્ષત્રિય સમાજ દ્વારા જે કામો કરવામાં આવ્યા છે એ મહાન કામોને તેમના દ્વારા બિરદાવવામાં આવ્યા છે. અને ત્યારબાદ તેમણે લખ્યું છે કે એ કામો માટે સતત પ્રયત્નશીલ છે ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ત્યારે તેમનો પણ અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અનેક એવા મહત્વના કામો છે કે જે કામો અમિતભાઈ શાહના અને નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પૂર્ણ થયા છે, વડાપ્રધાનના નેતૃત્વમાં પૂર્ણ થયા છે. એટલે આપણું સ્વાભિમાન, આપણા ગૌરવ અને આપણા ક્ષાત્રત્વને ઉજાગર કરતા અનેક કાર્યો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. તો જે કાર્યો તેમના દ્વારા કરવામાં આવ્યા છે એ કાર્યોને આપણે સૌ કોઈ અનેક વખત માન આપીએ અને તેમના નેતૃત્વમાં પૂર્ણ થયા છે અને હજુ પણ અગાઉ તેમના નેતૃત્વમાં પૂર્ણ થાય તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. તેઓ ક્ષમા વિરસ્ય ભૂષણમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ પત્રમાં અને તેને લઈને જ આખો પત્ર લખવામાં આવ્યો છે. અને આ પાવાના ડુંગર આજે ભગા ભગવત ધ્વજા અહીંયા લહેરાવવામાં આવી છે. અનેક એવી વાતો, ધર્મસ્થાન ભવ્ય દિવ્ય બન્યા છે કે પછી હિન્દુત્વને લઈને વાત કરવામાં આવી છે, ઉજ્જૈનમાં મહાકાલ મંદિરનું નવનિર્માણ કરવામાં આવ્યું હોય, આ સાથે જ આ જે બધા કામો થયા છે સનાતન ધર્મના વાહક છે, આ બધા જ કામો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આપણી સનાતન આસ્થાના ધર્મસ્થાનો દિવ્ય બન્યા છે અને આ સનાતન આસ્થા હજુ પણ યથાવત રહે તેઓ તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને એ જે પ્રયાસ છે એ પ્રયાસમાં સતત તેઓ આગળ વધી રહ્યા છે. તો આપણે પણ એમની સાથે રહીએ. પ્રદીપસિંહ વાઘેલા દ્વારા આ પત્ર જ્યારે લખવામાં આવ્યો છે, બે તેમના દ્વારા બે પેજનો આ પત્ર લખવામાં આવ્યો છે અને બે પેજમાં અનેક મહત્વની વાતો તેમના દ્વારા આ પત્રમાં કરવામાં આવી છે.
તો આ એક આજના મહત્વના સમાચાર. રાષ્ટ્રભક્ત માનનીય વડાપ્રધાન મોદીને સમર્થન આપવું એક નૈતિક જવાબદારી તેમના દ્વારા ગણાવવામાં આવી છે અને આત્મીય વડીલો, બંધુઓ અને માતૃશક્તિને તેમના દ્વારા આ એક પત્ર લખવામાં આવ્યો છે. તો આજના એક મહત્વના સમાચાર, પ્રદીપસિંહ વાઘેલા દ્વારા બે અલગ અલગ લેટર, બે પેજમાં તેમના દ્વારા આ એક લેટર લખવામાં આવ્યો છે. અનેક મહત્વની વાતો તેમના દ્વારા આ લેટરમાં લખવામાં આવી છે. સૌપ્રથમ, ક્ષત્રિયોનું શું બલિદાન છે આ